નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર કોર્ટ અટેન્ડન્સની જે ભરતી આવેલી છે એના વિશે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો આ ભરતી સંદર્ભે ઘણા બધા વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રશ્નો છે, જેમ કે સાહેબ આનો અભ્યાસક્રમ શું હોય, આની અંદર ફી કેટલી હોય, આની અંદર પગાર ધોરણ શું હોય, પરીક્ષા પદ્ધતિ શું હોય, આ તમામ બાબતોની આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દેજો, લાઇક કરવાનો બાકી હોય તો, શેર કરવાનો બાકી હોય તો ફટાફટ વિડીયોને શેર કરી દેશો. વાત કરીએ અટેન્ડન્સની ભરતી સંદર્ભે, તો સૌથી પહેલા તો આપણે એની લાયકાત જોઈશું, બરાબર, કે ભાઈ એમાં લાયકાત શું હોય છે. ઓકે, લાયકાત શું હોય છે, લાયકાત શું છે, એ ઉપરાંત પગાર ધોરણ શું છે, ઉંમર શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે. સાહેબ પગાર ધોરણ શું માટે મહત્વનું ખબર છે? ખબર પડે કે મહેનત કરવી કે ના કરવી, બરાબર ને? ખબર પડે સાહેબ કે મહેનત કરવી કે ના કરવી. એટલે પગાર ધોરણ જે છે શું છે એની આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા જો તમે હજી સુધી અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ની જે ડિજિટલ એપ્લિકેશન છે આ ડાઉનલોડ ના કરી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો હું હર હંમેશ કહેતો આવું છું કે જેમ તમારા એક મિત્ર તમારું કામ કરતો હોય છે, શું કામ કરતો હોય? તો કે કોઈ નવી ભરતી આવે, બરાબર, કોઈના કોલ લેટર નીકળે, કોઈ ઉપયોગી થાય એવી પીડીએફ હોય તો એ તમને શું કરે? શેર કરે, બરાબર ને? કોઈ ભરતી આવે તો તમને જાણ કરે. તો બસ એ જ એક મિત્ર જેવું કામ કોણ કરે છે? આ એપ્લિકેશન કરે છે. શું કરે છે? તો કે ડેલી તમને અપડેટ આપતું રહે છે, જોબ અપડેટ આપે છે, બરાબર છે. ગેટ ફ્રી પીડીએફ જે છે એ તમને આપે છે, તમે આર્ટિકલ વાંચી શકો છો, ગેટ ફ્રી પીડીએફ પણ તમને ત્યાં કારણે મળતી હોય છે. તો એવા ઘણા બધા ફીચર છે કે જે તમને પરીક્ષાની અંદર મદદરૂપ થાય એવા છે અને જે બિલકુલ ફ્રીમાં છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં કને જઈ અને આ જે એપ્લિકેશન છે ને એને ડાઉનલોડ અવશ્ય કરી લો. આગળ વાત કરીએ તો આપણી જે આ જે ભરતી છે કઈ, કોર્ટ અટેન્ડન્સની, બરાબર ને, એની અંદર જગ્યાઓ કેટલી છે સૌથી પહેલી આપણે એ ચર્ચા કરી લઈએ. તો કુલ બસો ને આઠ જગ્યાઓ છે. કેટલી જગ્યાઓ છે? બસો ને આઠ જગ્યાઓ છે, બરાબર. આ બસો ને આઠ જગ્યાઓની અંદર કોર્ટ અટેન્ડન્ટ, બરાબર, ઓફિસ અટેન્ડન્ટ, બરાબર, હોમ એટેન્ડન્ટ, ડોમેસ્ટિક એટેન્ડન્ટ, બરાબર, એની મળી અને ટોટલ બસો ને આઠ જગ્યાઓ છે. ઓકે, જેમાં આપણે વાત કરીએ તો જો અઠ્ઠાણું નેવ્યાસી જગ્યાઓ જે છે એ જનરલ કેટેગરીની છે, બરાબર, તેર જગ્યાઓ એસસી ની છે, ચોત્રીસ જગ્યાઓ એસટી ની છે, બાવન જગ્યાઓ એસીબીસી ની છે અને વીસ જગ્યાઓ ઈડબ્લ્યુએસ ની છે, બરાબર. મહિલાઓની વાત કરીએ તો ઓગણત્રીસ જગ્યા જનરલ કેટેગરીની મહિલાઓની છે, એસસી ની ચાર છે, એસટી ની અગિયાર છે, સત્તર એસીબીસી ની છે અને ઈડબ્લ્યુએસ ની સાત છે, બેતાલીસ એક્સ સર્વિસમેનની છે અને ડિસેબલ જે છે એમના માટે બાર જગ્યાઓ છે, બરાબર. ટોટલ બસો ને આઠ જગ્યાઓની આ ભરતી છે. હવે આને આપણી દેશી ભાષામાં શું કહેવાય ખબર? પટાવાળા કહીએ આપણે. શું કહીએ? પટાવાળા કહીએ. પણ આ સાહેબ ખાલી કહેવાના પટાવાળા હો ભાઈ, આ આમનું જે છે ને ખાલી કહેવાના પટાવાળા, બરાબર. ચાલો જોઈએ એનાથી આગળ.
પગાર ધોરણ શું હોય છે સાહેબ? ચૌદ આઠસો થી કરી, બરાબર ને? પેલા ફિક્સ હોય ચૌદ આઠસો, પણ આની અંદર ભથ્થા એડ થાય ને, ભથ્થા એડ થાય એટલે તમારું બાવીસ પ્લસ થઈ જાય, બાવીસ હજાર પ્લસ જેવું થઈ જાય, બરાબર? તો એ પણ ધ્યાન રાખજો, ચૌદ ના ગણતા. ઓકે, વય મર્યાદાની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ કેટલા? તો કે પાંત્રીસ વર્ષ. ઓકે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ હોય ને ત્યારે મિનિમમ તમારા અઢાર વર્ષ તો થયેલા હોવા જ જોઈએ, અથવા તો મેક્સિમમ તમારા પાંત્રીસ વર્ષ હોય ત્યાં સુધી તમે ભરી શકો. પણ જો તમે કોઈ પણ કેટેગરીમાં આવો છો, એટલે કે એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, એસીબીસીમાં આવો છો, કોઈ પણ કેટેગરીમાં આવો છો, બરાબર, તો તમને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. બહેનોને પણ પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર હોય છે, બરાબર? એ ઉપરાંત જે ફિઝિકલ રીતે ડિસેબલ છે, બરાબર ને, એમને દસ વર્ષની છૂટછાટ મળે છે. ઓકે, તો આ એ પ્રમાણે એમને છૂટછાટ મળવા પાત્ર છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો પરીક્ષા ફી શું છે? જો આ પરીક્ષા ફી છે ને સાહેબ, ઘણી ફી છે એવું એવું ઘણા વિદ્યાર્થીઓ કે ને જોવા જઈએ તો છે પણ ખરી, ઘણી બધી ફી છે પણ ખરી, બરાબર. પણ આને આનો બીજો એક શું છે ખબર છે ફાયદો? કે જે માત્ર ને માત્ર ફરવા જાય છે ને એક્ઝામના નામે, ઘરેથી એમ કહીને જાય ને કે ભાઈ હું એક્ઝામ દેવા જાઉં છું, અને જે એક્ઝામના નામે ઘરેથી ફરવા નીકળે છે ને એ લોકો આમાં નહીં આવે. શા માટે નહીં આવે? તો કે સાહેબ હજાર હજાર રૂપિયા ફી હું ભરીને એમને ટાઈમ પાસ કરવા જવાય? ના જવાય. એટલે તમને એ જે તમારું જે હરીફાઈ છે ને એ આવશે જ નહીં તમને સામે, બરાબર ને? તો સામાન્ય ઉમેદવાર છે એમના માટે એક હજાર રૂપિયા ફી છે, પ્લસ આની અંદર જે તમારો બેંક ચાર્જ કાપતી હોય છે, ટ્રાન્ઝેક્શન ચાર્જ એ કપાશે, બરાબર, વત્તા પાંચસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ. આ છે તમારા એસસી કેટેગરી, એસટી કેટેગરી, બરાબર, ઓબીસી કેટેગરી, બરાબર, એમના માટે છે. ઓકે, માજી સૈનિક છે, પછી ફિમેલ છે, એમના માટે છે. ઓકે, ચલો એનાથી આગળ વાત કરીએ, પરીક્ષા ફી પછી આવે છે લાયકાત. લાયકાત શું જોવે? તો કે સાહેબ તમે માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ હોવા જોવો. જો આ કોર્ટ અટેન્ડન્સ માટે દસ પાસ, આ દસ પાસ ઉપર ભરતી છે. શેના પાસ ઉપર? દસ પાસ ઉપર ભરતી છે. અને દસ પાસ ઉપર ભરતી હોય ને સાહેબ, એટલે એનું પેપર પણ કેવું હોય? દસ પાસ લેવલનું જ હોય. કેવું હોય? દસ પાસ લેવલનું જ હોય. ઓકે, તમે જોયું હશે લાસ્ટ પ્યુનનું પેપર. પરીક્ષા પદ્ધતિ શું છે? તો કે સાહેબ હેતુલક્ષી પ્રકારની પરીક્ષા હોય છે, સો ગુણનું પેપર હોય છે, બરાબર, સો પ્રશ્નો હોય છે. ઓકે, ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ હોય છે, બરાબર ને? હજી આપણે હજી આની આગળ આપણે ચર્ચા કરવાના છીએ. ઓકે, આનો સિલેબસ માટે એક બીજો એક વિડીયો લઈને આપણે આવશું, ડિટેલ સિલેબસ. ઓકે, ગુજરાતીની અંદર તમારી આ પરીક્ષા હોય છે. ઓકે, તો આ વાત આપણે શેની કરી? તો કે સાહેબ જે હાઈકોર્ટ અટેન્ડન્સની ભરતી આવી છે એની તમામ બાબતોની આપણે અહીંયા કને ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ કોઈ વસ્તુ રહી ગઈ હોય, તમારા મગજની અંદર કોઈ નવો પ્રશ્ન ઉદ્ભવ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું એનો પ્રત્યુત્તર આપવાનો સો ટકા પ્રયત્ન કરીશ. ઓકે, ચલો એનાથી આગળ વાત કરીએ તો જો તમે અમારી સાથે તૈયારી કરવા માંગો છો, હાઈકોર્ટ અટેન્ડન્સની તમે તૈયારી કરવા માંગો છો, મેં તમને બેલીફના ક્લાસની અંદર પણ સમજાવ્યું હતું, બેલીફના લેક્ચરની અંદર કીધું હતું, જે રેકોર્ડેડ લેક્ચર હતું એની અંદર મેં તમને કીધું હતું કે સાહેબ આ એક બેચ કોર્સ છે કે જે તમને બધી પરીક્ષા માટે કામ આવી જશે. કે જો high court bailiff, driver, stenographer, attendance, આ બધા માટે એક જ બેચ કોર્સ છે ગુજરાતીનો, બરાબર? આ ગુજરાતીનો બેચ કોર્સ કે જેની અંદર આ બધી પરીક્ષાઓ કવર થઈ જશે.
બરાબર? તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, અથવા તો તમે આ જે કોડ છે એને સ્કેન કરીને પણ તમે આ કોર્સ જોઈન કરી શકો છો. ઓકે, એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જોઈન કરતી વખતે તમારે કોડ યુઝ કરવાનો છે જી પાંચ નવ સાત, બરાબર ને? આ કોડ ઉપયોગ કરવાથી તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળશે, સિત્યોતેર ટકાનું ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? તો જોડાઈ જાઓ. ઓકે, ચલો, તો એ ઉપરાંત આપણી યુટ્યુબ સિરીઝ પણ ચાલુ છે. ડેલી બપોરે બાર વાગે આપણો લેક્ચર હોય છે. ઓકે, તો એમાં પણ જોડાવાનું ચૂકતા નહીં. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.